પાણી તો ખેતરમાં પાઈ દીધું. પેલા બે તો માર્યા, હવે ટાબુભાઈ મારવા જવું હડો તા. એ બંકા બે કોઈને ગોઠતા જ નહીં ના.
હા, બંકા બે કોઈને ગોઠતા જ નહીં.
ટાબુભાઈ આગળ તો લગભગ ખેતરના તો સારું છે.
અરે તારી પેલા બે આપણે મારે ટાબુ પણ કહેતા આવો.
હેડો. આ તો મસ્ત દાલ કરી. આ લેબડી મત્તા લઈ જવા.
રામભાઈ એવું કરો.
આ લેબડી મત્તા લઉં.
ચાલ.
આ દાલ કરવા મારે.
હા, તો પેલા બેવાને માર્યા.
કુને?
જીગુભાઈ, જયેશભાઈ.
તમે મોસા બે, હું અહીંયા ઠપકો આલતા આવું.
હા.
આ તો પેલા બે મારા વગર નહીં મેળો.
તો ટાબુભાઈ છે ને, તો બે મારીને આવશે. ક્યાં ગયા આયા? અરે બાપુ તો કોઈ બેઠા હે.
એટલે હા, બાપુ તો બેઠા.
એ બાપુ ઉભા થાજો ખરી. માય કોંગલી.
એટલે એક વખત તો માર્યા એટલે તમે બે ભેગા થઈને મને મારવા આયા?
હા.
હા, મોય તો વાહ પગ ગુંદોડો.
હા, પગ ખુલ્લો. હા.
એ ટેણે પોણે લેતા પોણે. ઈ ગટન વળી મોટી બધી પાઘડી બેઠી. એ ટેણે પગ ગુંદવા આવ્યો ફટાફટ. આ બે બંકા બંકા આવી એટલે ભલ ભલા લે પગ ગુંદવા પડી.
આજ તો મરે ગયા લે, ઉડવું જ પડશે. ઉડા એ ઉડા એ
લ્યા, હવે હજુ મારવા પડશે લ્યા.
કે ઉડી હેડી. અરે પકડ.
અરે પારમાં આવી ગયા ગયા વધારે ઉડી ઉડીને જાહી જ એટલે.
તારે હા.
હા, આપણે તો હોય ઊંઘવા આવશી જ ખરા હોય.
હેડો ઊંઘ ઊંઘ આવવાના વાયરો હારો, હું તો સુઈ ગયો.
વાયરો હસલ આવે હે, ઊંઘે હારી આવે. ઠંડુ છે ને હોય ઝાડ છે ને એટલે ઊંઘ હારી આવે.
હા. ચાલ, હું સોયલો ચોડો.
પેલા બે ચો જ્યાં દેખાતા નહીં.
તાવું પડે પેલા ને માર્યા તમે ઘરે આયા પેલા બેઠા.
કુને? ચાહી.
તાર ઘેર આયા હતા.
હેડો હેડો.
ઊંઘ્યા. ઉડા.
એ બે વાત માયા વગર નહીં મેળો.
આ ત્રણ ભાઈઓ માર ખાવા આયા.
આ ટાઈમ બનો કયો મારા ઘરે કેમ બેઠા હો?
માર ખાવા નહીં, તમે મારવા આયા. ઓ તે મુંજે આ તમાર ઘર હે.
હેલો.
આ બંકો બેઠો હોય ને તો બીજા ભાઈને અમાર બંકા મારવા દો એટલે ના ચાલે. બસ બે બે કરો, બે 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 કરો, બે બે કરો.
આવો બાપા, તારે પૈસે.
મારા ગયા આવતા હતા.
હા, જતા રહેજે. હા.
અમાર ભાઈઓ મારે તમારે કેવી દશા આવી?
દાદાગીરી કેટલી હતી? હા, દાદાગીરી કેટલી હતી?
દાદાગીરી કેટલી હતી? ફૂલ થઈ ગઈ હતી.
દાદાગીરી કરવાની. એ ઊભું થા, ઊભું થા.
ભૂતા ભૂતા ભૂલ થઈ ગઈ.
હજી તને મારવા છે.
હવે નીકળો,
નાઈ
નીકળો, હવે દેવી નહીં, નીકળો, નહીં દેવી. હવે મારા કેટલો અરે જતા રહો.
જતા રહો.
આદિભાઈ, પકડો પકડો.
આજી તું છે આજી હું કરી નાખું પાટી તાર.
આપણી પાપડી થઈ ગઈ.
આટલી પાટી થઈ ગઈ છે.
તમે અમારું કાલ મુઠા મન વળી કે કાબુ પૈ મારવા જેમ બહાર કરો રાઈ.
આ તો પૈ ગયો ના ઉપર થઈ ગયો.
ભૂથા
ઊભો થા. મારા વાત કરતો તો
એ ના ના,
હા એ આ ના ના, તાવ ભૂલ થઈ ગઈ. અરે આજુભાઈ, પેલા લાવજો જીગુભાઈ, આ જીગુભાઈ લાવ.
ઉપર આ કાળ મુઠા તું ઉડી આડ્યો હોય મન માર ખાવાનું આવી કાળ મુઠા માર. આ ભલા ભલા માર ખાવી આ દીજે. આપણે જબર માર્યા કદી નોમ નહીં લે.
હા, હેડો ગયા.
કાળ મુઠા માર ખાવા મરકી મરી આ જાય.
એ ઉભો રે, મન તો હું કરો
માર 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 માર.
એ મન તો એવું મારે એવું
કેડમ દુખાય તો
આ હું તો ઉડી લઈ જતો હતા.
કેડમ દુખાય. આવી દોસ્તી મન મેલી ઉડી હેડી તો ક્યારે પગવરાઈ વળી કે ટાબુ બંધ મારવા જાઉં ક્યારે પગવરાઈ કોકની તું દુખાય.
તું એ પેલા ઉડી હેડી તું.
હા,
તું બાજુ ભાઈ જીવો કે
આમ તો પેલા જી વળી પાર કરતું તું.
એ તો પાર કરવું પડે તો
માર ખબર રાઈ વળી કે ટાબુ ભાઈ મારવા જાઉં. ટાબુ ભાઈ, ટાબુ ભાઈ આયા એટલે એમ ભેણ લઈને માર ખબર રાઈ.
હા, એ તો ઊંઘા છો માટી વાળા થયા.
આવજી તો હોય ને હોય મારજી ઓબે નોબે હોય નો ઇલાકો છે.
હા,
આટલે શેતર છે એનો. ઓયથી ઉડવાન કરો, ઘેર ભેગા થઈ તો ટોટિયા ફોટે ભઈ જાય ને કે આપડા રહે નહીં, ઉડવું પડશે.
ઉડી જ નહીં કહેતા ને વધારે.
દુખાય છે.